10 વીઘા જમીન છે, 10 વીઘા. આ બધો નોકરો શો કરવાનો? આવું છે બધો નોકરો, ભાઈ નોકરો કરવાનો હોય.
આમાં થોડું ઉતાવળું બોલો, મને સંભળાય એવું. શું બોલો છો?
ઉતાવળું બોલીએ છીએ કા છ રાગ રાગ બોલીએ છીએ?
તાર હું નોકરી નોકરી કરો તમે?
તાણ હું પેલી 10 વીઘા જમીન છે વાય ખોક તે બૈરો નોકરો કરાવો છો ને બૈરાનું કમાયેલું ખોસો.
અત્યારે નહીં મફત નોકરી મળતી, લોકોને રૂપિયા કરશે નોકરી નહીં મળતી. અને આ સરકારી નોકરી છે, ગવર્મેન્ટ.
રૂપિયા ખર્ચે નોકરી
ના ના,
બાપુજી,
હેડ અહીંથી બાપુ જઈ
આજે મારા નોકરીનો પહેલો દિવસ છે, મને આશીર્વાદ તો આપો.
તમને આશીર્વાદ જ છે બધા. નોકરી કરો છો, આખા ગામમાં વાતો થાય કે ભાઈ બૈરોનું ખાય છે વાઘુજી, તો બૈરોનું ખાય છે, છોકરાને કમાણી ખાય છે.
પણ બાપા સરકારી નોકરી સારી અત્યારે નહીં મળતી. શું કોઈને નોકરીઓ બધા ભણે ભણીને કેટલાય રખડું છે, કેટલો માણસો.
આ સરકારી આ પોતાની જમીન છે, સરકારથી ઉપરી કહેવાય જમીન. ઊંધા પડી નોકરી કરવા આવો વીઘો ઈંડાણ વરિયાળી તે બે જણો.
વાત સાચી દાદા, પણ સરકારી નોકરી કરીએ તો આપણું કુળ આગળ જાય ને.
ઓહો, કુળ નહીં, જમીનમાં મૂળ પેહી ગયું.
ચલો જવા દો, બાપા તો બોલે કરશે.
અરે એ અને તમે આડા કોણ કરે છે તું એ કે બે શબ્દો.
તમે સોનામાં બેહો, એ નોકરી કરો ને કરવા દો, તો તમે વચ્ચે આડી જીભ ના કરો.
ઓહો,
સારું કામ કરે ઘરમાં ગમતું નહીં કશું તમને.
આડી જીભ. અહીંયા હજી કહું છું રવા દે લ્યા.
એ બે ત્રણ પાછા રાખી દેવાના.
અભાર આ નોકરો બોકરો કરાઈ નહીં ગયો તું એ નાટક વાળો છું તું.
બાપા સરકારી નોકરી છે, તમને શું વાંધો છે? આ જો પ્રાઇવેટ નોકરી સારી.
હમો સા નોકરી, હમો સા હમ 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 નોકરી કરતા પોલીસ વાળી છે.
ચલો, પહેલા દિવસે મોડું થશે, ચલો.
એ કચેરીમાં પેલો મામલતદાર ગાળો છે, બગાડો તમે.
પહેલા દિવસે જ મોડું થશે.
પહેલા દિવસે જ મોડું થશે. મારો બેટા ભણ્યા છું, ઓય હું ત્રીજું ભણ્યો છું, એ ટાઈમ તો કોલેજ હોય એ પ્રમાણે તાણ. અને ગામમાં આખા ગામમાં વાતો થાય કે ભાઈ બૈરોની કમાણી વાઘુજી ખોય છે, મારી ઇજ્જતનું આબરૂનું હું, ઇજ્જત આબરૂનું હું તાણ હું કહેતા નહીં એટલે ફાડે સડ્યો છે.
ભેંસો છે બાદ થઈ ગયા. અલ્યા ફરતી ફરતી આ સામાન્યના ફૂસલાવામાં તો અલ્યા પાછી હા ભીરા એટલે આગવા ના જો કે લડાઈઓ લાવશો પાછો. એ તો સામાન્ય ડોશી તો પાછી ખરાબ કાઢ કેલી છે. ના ના, હમણાં લડાઈઓ કરે શું લેવાનું?
ભાઈ
હા, મારો વાઘ આવ્યો.
ભેંસો લઈને આવ્યો તો
અલ્યા તાણ શું કરે, ભેંસો લઈને આવવું પડે કે ડોશીના સાર ફૂલ ઉઠાવ ઉપર આવતું નહીં ને.
જિંદગી પૂરી થઈ જાય ભેંસોમાં ને ભેંસોમાં.
હા, ભેંસો સારામાં જિંદગી પૂરી થાય. રાતે તો હણુભાઈ દૂધ ખાઈ જઉં છું, ખબર છે?
તમારા જિંદગી ભેંસોમાં ને ભેંસોમાં પૂરી થઈ જાય. તમારા ભાઈને શું ખાયું?
મારા ભાઈ ને શું કે એને ભેંસો સારે એમ એમાં ઘણી વખત આવે છે.
પેલા સારતા અમે તો શું ખાયું? ઈવન ટીનિયામ બૈરી નોકરી લાગી ને, ટીનિયામ બૈરી ને નોકરી લાગી સરકારી, અને પાછો મહિના 35,000 રૂપિયા પગાર
કોને શું કલાક
સરકારી કચેરીમાં, મહિના 35,000 રૂપિયા પગાર. અમે વાઘોભાઈ સુખ, અમે શાંતિ.
કોઈ કંકોળો શાંતિ. અલા ગોડા બૈરોના પૈસે તો વળી બેઠા બેઠા ખવાતું હોય છે.
ગમે તે પણ સરકારી નોકરી
અલ્યા ટીણીઓ, અમારા ટીણીઓ મારા ભત્રીજો નોકરી કરતો હોય તો બરોબર છે. એ બાયડી નોકરી કરે એ સુખ કહેવાય, દુઃખ કહેવાય, દુઃખ.
લ્યા, પણ સરકારી અત્યારે શું ખોળે મળે છે? લોકો રૂપિયા વેરે છે તોય નહીં મળતી ને.
એટલે સરકારી હોય કે જોને પ્રાઇવેટ હોય, જો પારકા પૈસે ફોન સાબવાનો એ ના મેળ આવે. આ રહ્યો આપડે તો જો પેલો બે જો 1.5 લાખ નો શેતી સર એનું દૂધ ખાયો હું મજૂરી કરીને ખાવાની.
મજૂરી કરી
લે અલ્યા જાત મહેનત જિંદાબાદ. અલ્યા પરસેવાનો ખોન તો તમારા શરીરમાં કોક નૂર આવે.
નહીં
તાણ બેઠા બેઠા સરકારોના પૈસા ને એ પાછી બાયડી બાયડી નોકરી કરે.
પણ
આ મારી આબરૂ કાઢવા બેઠો તારો.
ભાઈ એની પેઢી આમ તરી જ.
અલ્યા
સરકારી નોકરી એટલે એની લાગવગથી એનો છોકરોનો છોકરો સરકારી નોકરીમાં જ લાગશે બધો.
અલ્યા લાગે તાને લાગે પણ હાલ અમારે ઓય આગ લાગી નું હું મને અત્યારે ઘેર જઈને ખાવા નહીં ભાવે. મને કોઈ એવું નહીં કે મને કોઈ દુઃખ, પણ બૈરોના પૈસે.
હા, એ વાત સાચી.
મારી વાત ખોટી છે,
અમુક થોડું વિચારવું પડે, જમાના પર મળે.
વિચારવું પડે છે એમ. તાણે
જમાનો અત્યારે યાર બધો બેરંગી દુનિયા છે. હા,
હા બેટા આબરૂ કાઢ
તોય પણ સારું ભાઈ, આ તો સરકારી તો શું મળે મહિના 35,000 એટલે બે મહિનાના રૂપિયા 70,000 થયા.
શું કરવાના, પણ એમાં રૂપિયા શું કરવાના? હા હારો કે 35,000 પગાર. હા તું ધૂંધું આમ કઈ જોઈ રહ્યા મારું આમ બેટા. ના ના પેલો વાઘુ 35,000 પાડતો થઈ ગયો મહિના. આ પટીયો મારો 1 લીટર દૂધ કાઢતા નહીં, મચ્છીને બહુ રૂપિયો આવે છે. પેલો વાઘુ 35,000 નો પગારદારી થઈ ગયો. અમે એને શું શાંતિ.
ઇન આંખો કી મસ્તી મેં
બાપુજી તો એટલે બેઠા કહું છું.
ના તડકો છે બધામાં.
આવો, અમારે તો કોઈ મજા નહીં, પણ તમારે મજા થઈ જાય, લીલા લહેર થઈ ગયું હોય ઘરમાં.
શમ
તમારા છોકરાની બૈરી નોકરી કરે ને તમારે ઠંડા છો એટલે આરામ કરવાનો.
ઊભું થા, ઊભું થા, ઊભો થઈ તા. ભાઈ એના પૈસા ખાતા છું કઈ? વાઘા પાસે પૈસા છે, આ વાઘો સદ્ધર છે, ભાઈ એના રૂપિયા થોડા વાપરતા છું અમે.
અલ્યા વાઘુજી, તમારા પાસે ગમે જેટલા રૂપિયા હોય ને પણ બાયરીની જ ઇજ્જત જ છે.
મારા પૈસા કશું ઇજ્જત બધા ના સમજી લે. હું મારા પૈસા વાપરું છું, એના પૈસા નહીં વાપરતો. અને વાતો ખોટી કરતો નહીં ગમો બમો.
હવે તો ખેતરની મજૂરી, તડકા મથવાનું જુ, બીજો બધો કોમકાજ જો અને બિંદાસથી ઊંઘી રહેવાનું
જા તમે હેના જિંદાબાદ થો એકણ. આ 10 વીઘા જમીન છે, હું એના પૈસા નહીં કમાતો, ખાતો પીતો, મારા પૈસે પીવું છું, ખાઉં છું. સમજો વાત ને? અને આવી ખોટી વાત કરતો નહીં.
બધે.
ઊભું થઈ જાવ અહીંથી, જતો રહી તારા ઘેર હેડ, અને કદી વાત ના કરતો.
એ તો વાઘુજી જોઈએ છે, તમે તમારા છોકરાની બૈરીના પૈસા સેવા નહીં વાપરતા.
ઊભું થાને, મગજ ખરાબ કર્યા વગર દોતાર હેડ.
સારું હેડો.
મારું બેટું, મને ખબર હતી, મને ખબર હતી કે ગામમાં વાતો થાય છે. કઈ કઈ થાશો. ત્રીજું ભણેલી છે, મત નોકરી લાગી છે કચેરીમાં. કચેરી નોકરી લાગી છે, મત આબરૂ મારી કાઢે છે. ના ના, આબરૂ મારી કાઢે છે. લાવવાને એ નાખો કે મસ્તી મેં ગીત હારું સરસ ગાતો તો ના, પછી આ ટપકી ગયો.
અલે ટીડિયા, બરાબર બરાબર.
હા કડવાબા,
જો જી આવ્યો.
આ જતો કચેરીમાં અને નોકરી આવી શકે ત્યાં પહેલો દિવસ હતો તે હાજરી પુરાઈને પછી પાછા આયા.
આમાં આવી શકે બસ એમને મોટા જ માર માર કરો છો.
સરકારી ગવર્મેન્ટ નોકરી કાયદેસરની આવી છે ને, એ ભણી છે ને.
ચલો પગાર છે,
પગાર તો 35,000 છે હાલ તો, પછી રાગ રાગ વધશે.
પણ એ તો કરાર ઉપર હશે કે 10-11 મહિના પછી છૂટો.
ના ના, આ તો
એના કરતા ઘેરે ભેંસોમાં ચાર પારીઓ ખાલી ઘાસ ન કર્યો હોય ને બે ભેહો વધારે બીજી લાવી દીધી તો ઘેર બેઠા બેઠા મજૂરી કરે તો કમાય. એ શું બધું સરકારી બરકારી કરવાના આવે છે, નોકરીઓ બોકરીઓ લેવાનું.
કડવા બા, મેં 3 કોલેજ પૂરી કરી છે, આગળની ડિગ્રી લીધેલી છે, એટલે મને બધી જ સમજ પડે છે કે કઈ નોકરી કરાય, શું કરાય, શું ના કરાય. અને ઘરે અમે લોકો મજૂર રાખીશું, ઘરનું બધું જે ખાતે નહીં કરીએ.
તારી કોલેજો ને તારી ડિગ્રીઓ કોઈ કોઈ કશા કોમમાં ના આવે
અને
અને સાફ સાફ બોલે નહીં.
પરમાનન્ટ નોકરી લાગી છે, કરાર પર નથી.
પરમાનન્ટ વાળી થઈ જઈશ તે.
મોટો છો આખા કુટુંબમાં, તારો ભા શું? અને તું એક અમે તને લાયા છીએ, તું અમને શીખવાડે?
લો જવા દો,
ના ના, તું અમને શીખવાડે? હવે વ્યવહારમાં રહેવું હોય કાણ હોય કાણ ગામમાં રહેવું હોય કુટુંબમાં રહેવું હોય તો અમારા જે પરંપરા રીતિ રિવાજો એના પ્રમાણે રહેવું પડશે.
પણ કડવાબા તો નોકરી સરકારી છે, તમને શું વાંધો છે એમ કેવું છે? આ લોકોને અત્યારે પૈસા નોકરી મળતી નહીં.
જવા દો ને, આગળ જવા દો.
ઘેર બેઠા કમાઈએ, બહેરો ના બહેરો નોકરીઓ કરાવી. અરે બેટી કહે છે 35,000 પગાર છે. મને કહે છે આજે મારા બેટો તો શેઠ પેન્શન સુધી આ મરણ જીવા જાગે તારો દી આ વાઘાન ખેતર સુખી સુખ થઈ ગયું.
હા, નોકરી ના જાય બેટા, મારું કેવું મજા ને, બસ આવું જ રાખો. અને નોકરી બોકરી ના કરવાની, છોડ દેવાની. હા, સારું સારું કર, સુખી થો, સારું. ભાઈ હવે શાંતિથી, હવે શાંતિથી ઘેર બેસીને ખેતી કરો. હા
બાપા કચેરીમાં જ્યાં કેવા તો પછી સહી સિક્કાને થોડું કરવાનું હતું કે અને ખાલી હાજરી પૂરવાની હતી, હાજરી પૂરવાઈને મેં પાછા આવ્યા. નોકરી તો કાલથી.
આજે પહેલો દિવસ છે ને બાપા, એટલે ખાલી સહીને લીધું ને આપણું જે આઈડી પ્રૂફ હતું એ બધું કન્ફર્મ કર્યું કે હા નોકરી પાકી છે એમ.
હા, એટલે આબરૂ કાઢવાની તો ખરી જ.
એમાં આબરૂ ના જાય બાપુ, આબરૂ જતી છે. જો હું નોકરી કરે, ખાલી આપણે પગાર માટે નોકરી નથી કરવાની. જો હું નોકરી કરે તો આપણા કુટુંબમાં બધા શિક્ષિત થશે, આગળ આપણી પેઢીમાં કેટલું નામ થશે, તમારી આબરૂ ઇજ્જત વધશે બાપુજી, ઓછી નહીં થાય મારા નોકરી કરવાથી. આ આપણે ક્યાં એટલા પગાર માટે કરવી છે?
એટલે તું બધું મને તું શીખવાડે. હેડ હેડ ભાઈ થી રખરેલ
એ
ભણ્યા ગણ્યા કોની માટે હોય?
પંથાજી કે હમણાં હાલ હમણાં સુઈ જાય, હમણાં હાલ હમણાં.
લે બાપુ તો બોલે છે, એવાના જૂના વિચારો છે ને એટલે.
રખડવાનું કામ થોડી છે. સરકારી નોકરી એમને થોડી મળે, કેટલી મહેનત કરવી પડે.
ના ના વિશાળ આવો ચલો.
શું કરવા બેઠા છો લે તમે?
ચમ
હમણાં એક કે ફોર હમણાં ટોલમાં અમે એક હમણાં ગેલા ને, હમણાં હાલ તો ગોબો પડી જાય હમણાં હાલ.
અને એમને મને ધોકા મેલવાની વાત તો કરો છો.
આબરૂ કાઢ નાખવી છે તારા
અને આપણું બે હોય એક શાંતિથી
બે હોતી.
ગુનો નહીં.
હા, ઓળખું નહીં, ઓળખું નહીં. એમના માં શું કહેવાય? હવા છો મને
શું થયું?
ભાઈ રોન નોકરીઓ મોકલીશ.
દુબઈ થી લાવ્યો પેન, હું દુબઈ થી આબરૂ તું કરવા બેઠો છું મારી. આ છે કે કલર વગરનું
મસ્કરીઓ કર્યામાં ઘેર આ કુટુંબમાં મારા બેહવાન નહીં લ્યા. કોસ માણો વચ્ચે વચ્ચે તારા તો સાહેબ જવાનું આવતું નહીં. આ મુર્દું છો લોકાચાર હોય તો હોય કરવા પડી રહેશે.
શું છે પણ વાતમાં તો સુખર તો કરો.
પેલા ટીણીયા નોકરી મોકલ કે ના હોય તે તારા અને ટીણીયા બહાર નોકરી શું મોકલવાના આવે છે?
અત્યારે ગોમમાં દૂધ ભરાવા જશું, એ ડેરીએ વાતો થાય છે. પેલા વાઘુભા છોકરાને બાયરી એ તો કીધું કીધું ચાલે, પણ હું કે ખાધા કે પેલા આપણા ધ્યાન કે મોભી આમ તો મોટી મોટી ફાડે છે કે કડવોભા, અને કેવાન ભાઈની બાયડી છોકરાની બાયડી તો કે સરકારી નોકરી કરાવી છે, લાગી જઈ છે તે ઘરમાં બૈરોના રૂપિયે. મને હું કેવું હું તને
નહીં ખાતા બૈરાન રૂપિયા નહીં ખાતા, શાંતિ રાખો. આપણું તો
પણ બન કઈ ના ખાય કે અને ઘેર કે બીજી બે ભેંસો બધ્યા
હું છે કઈ પસારું બંધ
પસાર નાખ ગારો નીકળી જાય એનો. નાટક ચાલ્યો છે, કુટુંબમાં આબરૂ કાઢી નાખવાનું કર્યું છે.
શું છે બા, આમ બોલ બોલ કરો છો? હા, આ મારા બૈરા નોકરી આવી છે મારા ઘેરથી, તમને ગમતું નહીં?
લ્યો આ સુધી મોટા કર્યા એ કને રોટલો લઈને તો મારા ઘરમાં ખાવા આવતા હતા.
ના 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 ના, રીસે બળો તો બધી ખબર પડે બાપા, તમને ખબર નહીં પડતી? આ લોકો રીસે બળો છે એટલે આ એનું રીહ આવે છે બધી.
તેડી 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 મોટા કર્યા છે ને હવે કે છે રીસે બળી છે. અમારે શું કરવા છે તને રીસે બળી? એ તાર બાયડીને 35,000 રૂપિયા આવું પગાડ્યું, અમે કોઈ ભાડ્યું નહીં. અલ્યા કડવો ભાઈ એટલું કમાય તને ખબર છે?
તમારા છોકરાને કરાવો કે બાયડીઓ નોકરીઓ, તાકાત હોય તમારામાં.
જોયું આ કુના સંસ્કાર, આ બૈરોના ગોલા થઈ ગયા. અને તમે બે બે બાપ બેટો છો ને, બાપનો બેટો બે બે તમે આ બૈરોના પૈસા ખાવા પેજ્યા છો. ઘેર બેઠા બેઠા એ નોકરી કરે તમારે ખાવ બાપા.
એ નોકરીના પૈસા લઈએ છે અમે, કોઈ નહીં મફત ના લેતા.
હા તો તાર્યા ખો, તું આ બાજુ આવડી પૂંઠી અને તું આ બાજુ અને બહેરીને કે જા તું નોકરી કર. અને પેલી લઈ આલો પેલી એક્ટિવા તે ફરોર ફરોર કરીને જશે.
ને જો તમે આબરૂ કાઢ્યા કારણ ખોટી અમારી.
આમરું તમે બે જણા હમણાં બેને હમણાં હાલ પાડી દઉં છું. ફાઈટ દઈ મેલ્લામાં મારે શું બેહી રહેવાય એવું મેલ્યું નહીં.
નાના કોકનું સારું થાય એટલે ગમતું જ નહીં.
કુટુંબમાં બધું સાહેબ મારા શોકન બેહવાનું. આમ કરજો દાદા વ્યવહાર પૂરા બે જણા થઈને, મને શું બોલાવતા ના પાછા.
મોનો બોલું છું શરમ વગર ના. હવે કઈ જો કે બૈરીને કમાણી ખોસો બે જણા. ના ના બોલા તારે બૈરી નોકરી તો નહીં કરવાની અને બંધ કરવી પડશે નોકરી. આબરૂ મારી કાઢો છો, બોલાય
નોકરી તો બંધ નહીં કરું બાપુ, હું બધું સાંભળી મેં પાછળ ઊભી રહી.
નોકરી બંધ કરી દેજે.
ના, નોકરી બંધ નહીં થાય. મહેનત કરી છે મેં, કેટલું બધું ભણી છું, રાતના ઉજાગરા કરી કરીને ચોપડીઓ વાંચી વાંચીને ત્યારે આટલી નોકરી આવી સરસ.
હરખું બોલ કે અમદાવાદની વાતો ઘર નહીં.
પણ એ હાસું ક્યાં છે રે, શું ખોટું કે છે?
અને બાપુજી તમે વિચારો તો ખરા, કડવાબાના કુટુંબમાં કોઈ સ્ત્રી ભણેલી ગણેલી છે જ નહીં, બધી અભણના અભણ લાયા છે, એટલે એમને ખંટાતું જ નહીં,
સ્ત્રી નહીં પણ સ્ત્રીઓ કેટલી છે.
એટલે તો ગરમ થઈ થઈને ફરી રહ્યા છે એરા.
નોકરી બંધ કરવી પડશે.
નોકરી તો હું આજે બંધ નહીં કરું, કાલે નહીં કરું,
ટૂંપો ખાઈ દઉં એ તો ખાનગી ખાઈ જશે. જો નોકરી છોડવી પડશે તમારે.
નોકરી તો નહીં છોડું.
હા તારા હારામ ફોન લગાય, તું બોલ.
પણ એમાં મારા પપ્પાનું શું કામ?
હું લેવા પણ ઈવન શું કે, ઈવન શું કશું કહેવાના આવે છે મો? એ ભણાઈ ખોટું કર્યું છે?
એ બોલો બોલો ભાઈ.
હલો,
હા બોલો બોલો.
શું કરો છો?
કોઈ ના, જય શ્રી કૃષ્ણ કહું છું.
જય શ્રી કૃષ્ણ.
હા હા બોલો બોલો, શાંતિ કે?
કોઈ શાંતિ નહીં અમાર તો.
હવે હું શાંતિ નહીં, હવે શાંતિ થઈ જઈ તમાર તો. જો નોમ આપણા ગામમાં તમારા ને મારું નોમ રોશન થઈ ગયું. હવે મારી સોળીને નોકરી લાગી એટલે.
એ નોમ રોશન નહીં થયું, નોમ મારું બગડી ગયું, નોમ બગડી ગયું મારું.
હે શેમ સોળી મારા ના કે છે નોકરી જવાનું?
નોકરી નહીં કરાવવાની. મારા ગામમાં ઇજ્જત છે એટલી છે, મારી આબરૂ જાય છે કી બૈરાનું ખોય છે કમોણી, બૈરાની કમોણી ખોય છે કી ગોવાળા.
હું બોલે? વેવાઈ તમે તો માણસ રીતિ છો, સમજુ છો. હું તમે અવળું અવળું વિચારો છો. અત્યારે નોકરીઓ લેવા માટે લોકો પડાપડી કરે છે, રૂપિયા આલે પણ નોકરી મળતી નહીં તમને. આ મારા છોડીને નોકરી આવીને તમે ધુતકારો છો.
જો મારા નોકરી કરાવી નહીં, બરોબર છે, નોકરી છોડી દેવી છે અને ફોનમાં મજા નહીં આવે, ઘેર આવો.
વેવાઈ બોલવાનું મજા નહીં આવે, તમે આ રીતે ના બોલશો અને આવા વિચારો ના રાખશો.
તમે ફોનમાં વાત કરશો નહીં, ફોનમાં મજા આવશે નહીં, પેલા ઘેર આવો ફટાફટ. શું કીધું?
મેં કીધું હા રડો. અલ્યા હોન જોકલે મારી સોળીને નોકરી લાગી છે ને કોઈ કદર નહીં. લોકો નોકરી મેળવવા માટે શું કરે છે, મહેનત રાત દાડો કરતા હોય છે, રૂપિયા ખર્ચે નહીં મળે ને ઘેર નોકરી આવી છે, કોઈ કદર નહીં. હવે એવાને કેવું પડશે કે મારી સોળીને નોકરી ના સોળાવ, નકર ઓન લગી ખબર પડતી નહીં. નોકરી હોય તો કેટલું આમ હોય.
નેડ હવે બાપો તો બોલો, પેલું રોધવાન કરો હડો. ખબરો છે? બાપો તો બોલો, એ ના ખોટી રીહો ચડાવવાની હોય અને રોધવાન કરો.
નોકરી તો નહીં છોડું, નોકરી તો નહીં છોડું. મારા પપ્પાનું સપનું હતું કે હું સરકારી નોકરી કરું. મારા પપ્પાએ કેટલી મહેનત કરી, કેટલા પૈસા ખર્ચ્યા છે મારી પાછળ, ત્યારે જઈને સરકારી નોકરી આવી. નોકરી નહીં છોડું.
હા તે હું શું ના પાડું છું, પણ બાપો તો બોલે જ હોય, એમ જૂના વિચારો છું તે બોલે જ હોય, એમાં રી ના ચડાવવાની હોય, આપણે નોકરી કરવાની જ છે તાર બસ.
ના, પણ ગુસ્સામાં કહેતા હતા કે નોકરી છોડાઈ દઈશ, હું નહીં છોડું. સમજાઈ દેજો બાપુને, હું નહીં છોડવાની નોકરી.
હા એ તો સમજાય છે. તો રોધવાન કરો હડો, એટલે ફટાફટ ખાઈ લઈએ. થોડું કામ છે.
ટીના કઈ બેઠા બેટા?
હા કેવું બાવો? ના ના હજી ખાવાનું બાકી છે, વધવાનું છે બાકી. બોલો મજામાં?
એવું છે? ચો જતા બાપુ તાર?
એ પેલા ઊંઘ્યા ને હવે
એવું છે એમ? તારે વળી આ તારા બાયડી નોકરી લાગી જાય છે સારું હો. આખા ગામમાં આપણો કોઈને નોકરી નહીં, પણ તારે વળી અમે તમારા સુખના દાડા આવી ગયા ભાઈ. અમારે મારે પલ્યાણ બૈરી મારે ભણે છે, મજૂરી કરે છે, મને લાગી જાય તો સારું.
ભાઈ સારું કે તારે સરકારી નોકરીઓ તો રૂપિયા ખર્ચે શું મળે છે? હા
પણ ચેહુબા, તમે કહો છો કે તારા બાયડી નોકરી મળી છે તે સારું છે, પણ જો કે આ મારા ઘરમાં જ બધાને ગમતું નહીં.
હા,
આ મારા બાપો રહ્યા ને કે મને કે તું નોકરી બંધ કરી દે ને, છોડ દે, કે નોકરી કરવી તારે કે નોકરી નહીં કરે કે આપણી આબરૂ જાય છે.
શું કરવા લ્યા?
પેલા મારા મોટા ભા રહ્યા ને કડોબા, એ કે નોકરી છોડ દે કે આબરૂ જાય કે આપણી, કે નોકરી ના કરાય કે. તો
કડવો ભા તો તમારા રીછે બળે છે એટલે તારા બાપાની આ ફૂટી જાય છે લ્યા.
ઈવોને ખબર નહીં પડતી બોલો કે નોકરી
સરકારી નોકરીઓ તો છેટલી મજૂરી કરીએ છીએ, છેટલા રૂપિયા ખર્ચે તાણે મળે છે. અને હોભાળ, આજે મને મોટો મોટો ફાયદો થયો.
હું બા.
જો હું કચેરીમાં ગયો તો કા તે બેટા લાઈન લાગેલી લોબી, મને તો લાઈનમાં ઊભો રાખેલો, પણ મને પાછું યાદ આવી ગયું તાર બાઈ નામ લીધું કે તો કણા તે ઓળખોનો ફેર પડે ભાઈ.
હા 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 ઓ ઓ
મને તો ફટ લઈને આગળ બોલાવી લીધો, મારે તો કોમ થઈ ગયું ફટ લઈને.
એવું. પણ આ જો કે મારા વાળાને શું ખબર પડે છે આ બધી?
કે હવે આવો
તાને હો
આવો મેલો મહેમાન આવ્યો, ચા મિલ દેવો બરાબર ફટ લઈને.
લ્યા થા તો નહીં પીવો બજાર જોતો તે વળી જો આ તો મોટા મોટો ફાયદો થયો, તમારા ટીનાન બૈરી નોકરી લાગી કે તે હારા મારો ફાયદો મને થયો પેલો. લ્યો
નોકરી બોકરી નહીં કરાવવાની, નોકરી બોકરી છોડી દેવાની છે.
લ્યા શમ ફૂટી જાય છે. સરકારી નોકરી માટે તો લોકો રાત દાડો મહેનત કરે છે, તમારા આયેલી ઠોકરાઓ તમે
મારા ગામમાં આબરૂ જાય છે કે બહેરોઈ કમોણી કે વાઘુજીને જલસા કરું છું.
લોકો રીસે બળતા બધું કી ભાઈ. અને અત્યારે તો નોકરીઓ પૈસા ખર્ચે મળતી નહીં.
મારે નોકરી કરાવવાની જ નહીં.
જો મોને છે માનતા જ નહીં. હું
10 વીઘા જમીન સાથે ખેતી કરો, ઈંડા વાળો વાવો,
લ્યા પણ તમે ખેતી કરી, તમે પાવડા કૂટી કૂટીને મરી ગયા, પણ આ છોકરોનું તો ભવિષ્યનું કોઈક વિચારો. એ આજે એ બાયડી લાગી થતો એના છોકરોના છોકરાને તમારા કુટુંબમાં બધે સુખ શાંતિ થઈ જાય.
શાંતિ થાય બધી.
કોણ ના પાડે તમે?
આયા ને
બેટા આવો આવો
આવો
આવો.
ભાઈ આવો.
લાવો.
હું હતું કે હળો, હું કહેતા હતા ફોનમાં ધમપસાળા કરતા હતા તે
મારા નોકરી કરાવવાની નહીં, તમારે સોરી એ અમારા ટીનાને બૈરીને.
નોકરી ના કરે હું લઈ જાઉં, બીજું હું એ તો મારે અહીંથી મારે છોડી અહીંથી નોકરી જાય છે. તમે ઓય કરાવશો તો નોકરી કરશે, એ તો મારા છોડી અહીંથી નોકરી કરશે, કોઈ મફત નોકરી નહીં આવી મારે છોડીને.
વાઘુભાઈ
ઓમ રહી ગયા છે મજૂરી કરી કરીને.
સમ ફૂટી જઈ છે તમારી. લોકો તો વાતો કરે, લોકો તો રીસે બળતા વાતો કરે છે. આ મજૂરી કરી કઈ મરી જશો તમને ખબર નહીં?
એની માં એટલી મજૂરી કરતી, બીજોના ઘેર વાહણ ગહવા જાય અને બીજોના ખેતરમાં કોમ કરી કરીને ભણાઈ જમે, અને હવે નોકરી આવી જાય હગા, અને હવે કીધે નોકરી નહીં કરાવી એટલે એનો મતલબ શું?
તમે સમજો,
અમૂર્તિ તમારો હશે ફૂટી જશે.
મારા ભાઈ ના પાડે છે કડવું,
તમારો ભાઈ કડવો ના પાડે છે.
એ ના પાડે.
જ્યાં એ હવારમાં એને ઉઠા બરોબર એનો છોકરો ને બૈરીને તગડી મેલે છે પેસો લઈને, રીહે બળતો બોલે છે. તમારે તે દાડા નહીં કા સુખ શાંતિ રૂડું રૂપાળું ખાવા આલે છે
ઈવોને શું તકલીફ પડી છે? મેં
તાણે.
અને સરકારી નોકરીનો ફાયદો, હું આજે લાઈનમાં ઊભો રહ્યો તો ત્યાં છોકરા બૈરીનું નામ લીધું તરત જ મને પહેલો બોલી દીધો. અને જો કોક દાડો કચેરીમાં નોમ લ્યો, ઓળખણનો કેટલો ફાયદો છે.
જો ખાલી આટલું ખાલી ઓળખાણથી જેટલો ફાયદો થાય છે.
ટેબલે ટેબલ, ખુરશીઓ, થાપ પાણી બધું ફટાફટ આવી જાય. નકર સરકારમાં તમને કોણ ઓળખલ્યા કચેરીમાં આપણો?
એવા એ અત્યારે નોકરીઓ નહીં શું મજૂરી કરે નોકરી નહીં મળતી, રૂપિયા ખર્ચે નહીં મળતી, ખબર છે તારે? અને આ મારા છોડી નોકરી આવી છે તમે ઠુકરાવો છો. તમારે જેવો હમુરદો કોઈ મૂર્ખ નહીં.
અત્યારે તો ચૌબા, અત્યારે તો બધા લોકો રીસે બળો છે ને, એટલે ઓન પાસે બે શબ્દો કી લે, આ તો અમુદા અધર ચડી જશે સીડી ઉપર.
બોલો,
કડવો તો હમુરદો, એ તો તારા ઘર ઉપર ઈશે બળા ચાલ્યા, એને મજૂરી કરતા જોર આવે છે કે
ઘરમાં એક નોકરી હતા હે ને તો આખું ઘર તારી નાખશે, ખબર છે?
પાછળનું તો વિચારવું પડે કે જૂના વિચારોમાં આપણે તો મજૂરી કરી કરી મળી જાય, પણ આપણા છોકરાનું સારું વિચારો.
તાણે
હા હેડો બેટા, નોકરી કરો તાન બસ.
તાણ
તમારું એમાં શું જાય છે? એ નોકરી કરશે તો તમારો તો આનંદ થવો જોવે, વટપળો છે તમારો તો.
અને ગોમમાં નોકરી કરવા કોઈ આબરૂ ના જાય, નોમ વધાવ ઉપરનું.
તાણે નોમ વધશે.
હા હેડો, નોકરી કરો બસ.
બસ ચા બનાવું.
આવો ચા બની હેડો, નોકરી કરો.
ચા બનાવ, ખાવાનું બનાવી દે.
તાણે તમે આવા શું વિચારો રાખો છો?
જૂના વિચાર રાખવાના ભલા આદમી.
આપણે તો કહેવું પડે બેટા તારે નોકરી જવાનું.
હા એ તો બરોબર.
આ મારા છોકરાની બૈરી રાત દાડો મહેનત કરે છે ભાઈ, લાગી
જો ચોબા બેવા, હું ચા મેં કહું.
અરે અમારા ગામમાં ઘણો મહેનત કરે છે બાપડો, કેટલી રાત દાડો 24 કલાક મને 20-20 કલાક વાંચી તોય નહીં મેળવતો.
જાય તો હું તો કહું છું સારું.
બોલો
હા એ બરોબર.
તમે આયેલી નોકરી કાઢશો તો પછી ફરી વાર કી ઓશે પોણી આવશે.
હા એ વાત કરી. તું કેટલો પડ્યો તો તે?
અત્યારે.
હું કચેરીમાં જઈને આવ્યો છું, મારા પેલું થોડું કોમ હતું કાગળિયાનું.
આવો.
આમ છોકરાને બૈરીનું નામ લીધું તો વળી ફટ લઈને કોમ થઈ ગયું એટલે પાછું ના આવ્યો.
હા હા.